નમસ્કાર મિત્રો, હું છું આપણે ચાવડાને. અત્યારે સરસ મજાના લોકેશનની વાત કરવાની છીએ, એટલે કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ એક પ્રેમનો દીવાનો એક પ્રેમની દીવાની, તો કે એનું શૂટિંગ આપણે પહેલાં વિડીયો આજે પહેલાં શૂટ કર્યો હતો, પણ અત્યારે ફરી એકવાર આવ્યો છું, કારણ કે યાર એવું લાગ્યું કે ફરી એકવાર વિડીયો શૂટ કરવો પડે એટલા માટે. તો ચાલો બીજી બધી માથાકૂટ નથી, તો ડાયરેક્ટ તમે વિડીયો સ્ટાર્ટ કરું છું, કારણ કે ગરમી બહુ પડી રહી છે. બે ને આઠ મિનિટ તો અત્યારે થઈ ગઈ છે. તો સીનમાં તમે જોશો ને થોડુંક સીન આવે છે, એમાં આ તાળ જે તમે બતાવો છો થોડુંક, આ થોડો તાળ છે, એ તાળ થોડોક જોવા મળે છે અને સીન અહીંયાથી લેવામાં આવી છે. જો આ બાજુથી જો અહીંથી બધા આવે છે, અહીંથી બધા આવે છે ને આ બાજુથી અહીંયાથી આવે છે, અહીંથી ઉપર ચડી જાય છે. જો સ્ક્રીનશોટ જુઓ તો તમને ખબર પડશે, એ બધા આવે છે ને એમાં અહીંયાથી ઉપર ચડી જતા જોવા મળે છે આ જગ્યા પર. પછી એક સીનમાં તમે જોશો ને તો એમાં તાળ જોવા મળે છે. જો આ તાળ થોડાક પાછળ જતા રહો, આ તાળ બતાવો થોડોક, એથી તાળ બતાવો. આ જગ્યા પર એક એવું પ્રેમની દેવીનું મંદિર બનાવ્યું હતું. આ જગ્યા પર પ્રેમની દેવીનું મંદિર તમે જોશો ને એમાં તો હું ત્યાં જઈને તમને બતાવું. તો આ જગ્યા પર પ્રેમની દેવીનું મંદિર બનાવ્યું હતું. પણ પરફેક્ટ સ્ક્રીનશોટ તમને મેચ કરાવું. તો આ જગ્યા પર પ્રેમની દેવીનું મંદિર બનાવ્યું હતું, બધું સેટ ઊભો કર્યો હતો. ટોટલ તમે જોશો તો ખાખેડાનો ઝાડ હતો પહેલાં તમે જોયા છે ને તો, અને એક સીનમાં તમે જોશો ને તો આ ઓબલી પણ થોડીક દેખાય છે, આ ઓબલી છે ને, અને એક બાજુ આ તાળ દેખાય છે. જો થોડાક પાછળ જતા રહો, થોડાક પાછળથી લો, હા તો આ તાળ એમાં દેખાય છે, આવો જોવા મળે છે. તો આ સ્ક્રીનશોટ તમે પરફેક્ટ અહીંયાથી જોઈ શકો છો. તો બીજા સીનની તમને વાત કરું ને તો આ જગ્યા પરથી એક સીન લેવામાં આવ્યું છે, બધા ખાખડ ખાખડાના ઝાડ હતા. આ ટોટલી અહીંયા એ બધા લોકો જે હોય છે ને બધા અહીંયા જગ્યા પર વાત કરતા હોય છે, એવું સીન બતાવવામાં આવે છે. તો બીજા એક સીનમાં જોશો ને, એક સીનમાં તમે જોશો ને તો હિરોઈન જે અહીંયા બેઠા જે પૂજા કરતા હોય છે ને ત્યારે તમને આવું સીન જોવા મળે. જો આ હિરોઈનની પાછળ તમે આ તાળ છે ને, તાળની આ ગેપ છે ને તમે જોઈ શકો છો. આ તાળ તમને આ રીતના જોવા મળી જાય છે. તમે અહીંથી સ્ક્રીનશોટ પરફેક્ટ મેચ કરી શકો છો. પછી એક સીનમાં તમે અહીંયાથી સીન જોવા મળે, જો આ રીતનું આ તાળ જોવા મળે છે, પછી આ જે છે ને ઝાડ એ બંને જોવા મળી જાય છે. એટલે કે આ જગ્યા પર પ્રેમની દેવીનું મંદિર બતાવવામાં આવ્યું છે. પછી જો કે ઘણું બધું તૂટી ગયું છે એટલે અત્યારે બરાબર ખબર નહીં પડે, પણ એક સીનમાં આ રીતનું સીન બંધ બતાવવામાં આવે છે. હવે પાછળ પેલો ડુંગર થોડોક દેખાય છે, આ ડુંગર છે ને બીજું બધું બનવું નવું બની ગયું છે, આ ડુંગર થોડોક દેખાય છે અને આ ઝાડ થોડુંક દેખાય છે. જો આ ઝાડ છે ને થોડુંક દેખાય છે એક સ્ક્રીનશોટમાં. પછી તમને નીચેથી એક સ્ક્રીનશોટ બતાવું. તો મિત્રો અહીંયાથી એક સીન આવે છે, એમાં તમે જોશો ને તો વિક્રમ ઠાકોરને જે હિરોઈન બતાવે છે ને આ જગ્યા પર ઊભા રહેતા બતાવે છે. આ તાર તમને જોવાનો મળે છે, પાછળ પેલો લીમડો જોવાનો મળે છે, પેલું આ લાઇટનો થાંભલો છે એ પણ જોવાનો મળે છે, પાછળ મકાન જોવાનું મળી જાય છે. તો આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે. અહીંયા પ્રેમની દેવીનું મંદિર બતાવ્યું હતું અને અહીંયાથી આ રીતનું સીન બતાવે છે. તમે જોઈ શકો છો અહીંયાથી આ સીન લોકેશન પરફેક્ટ મેચ કરી શકો છો.
તો હવે લોકેશનની વાત કરી લો તો લોકેશન છે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી આગળ ગાભાણા ગામ આવેલું છે, ત્યાંનું આ સીન લેવામાં આવ્યું છે. જો કે પહેલાંથી ને અત્યારથી ઘણો બધો ફરક પડી ગયો છે. અત્યારે રોડ અહીંયા મેન હાઈવે પડી ગયો છે, એટલા માટે લોકેશન થોડુંક બગડી ગયું છે, પણ આ પરફેક્ટ લોકેશન છે. આ જગ્યા પર પહેલાં પણ આપણે વિડીયો બનાવી ચૂક્યા છે. તો વિડીયો ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને Facebook પર વિડીયો જોતા હોય તો ફોલો પણ કરતા.